નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. રાજ્યભરમાં આજથી ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે મહીસાગર જિલ્લામાં કલેક્ટર નેહા કુમારી, જિલ્લા શિક્ષણાધિકારી નરેશ મુનિયાએ લુણાવાડાની પંચશીલ હાઈસ્કૂલ પરીક્ષા કેન્દ્રની મુલાકાત લઈ પરીક્ષાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થતાં વિદ્યાર્થીઓનું પરીક્ષા કેન્દ્ર ખાતે કુમકુમ તિલક કરી તેમજ સાકર, ચોકલેટ, મોં મીઠું કરાવી પેનથી સ્વાગત કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટરે પરીક્ષાર્થીઓને ઉજ્જવળ કારકિર્દીની શુભેચ્છાઓ પાઠવી આત્મવિશ્વાસથી પરીક્ષા આપવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. પરીક્ષાર્થીઓને શુભેચ્છા પાઠવવા મુરજીભાઈ રાણા, પૂર્વ પાલિકા પ્રમુખ ભાવનાબેન મહેતા સહિત ભાજપ સંગઠન આગેવાનો તેમજ સામાજિક, શૈક્ષણિક અને રાજકીય અગ્રણીઓ જોડાયા હતા. મહીસાગર જિલ્લામાં ધોરણ 10માં 19,594 અને ધોરણ 12માં 12,029 મળી કુલ 31,623 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. ત્યારે પરીક્ષાર્થીઓ નિર્ભયતાથી અને શાંતિપૂર્ણ વાતાવરણમાં પરીક્ષા આપી શકે તે માટે જિલ્લા વહીવટી તંત્ર તરફથી સુચારુ આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લામાં શાંતિપૂર્ણ વાતાવરણમાં પરીક્ષા યોજાય તે માટે પોલીસ અને શિક્ષણ વિભાગ દ્વારા ખાસ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે.
નમસ્કાર. આજથી શરૂ થનાર हायर एग्ज़ाम्स जो बोर्ड की परीक्षाएं हैं उसके लिए अपने ज़िले में पूरे पूरे 703 ब्लॉक्स में ये परीक्षाएं चालू हैं। हमने अपने पूरी टीम के साथ में और अग्रणी लोगों के साथ में बच्चों का उत्साहवर्धन करने के लिए यहाँ पर उनको फूल और टॉफ़ीज़ से उनका हौसला अफजाई करने की प्रयास की है। मेरा निवेदन है सभी बच्चों से और उनके पेरेंट्स से कि वो अच्छे से तैयारी करके, पढ़ाई करके और एग्ज़ाम्स दें और शांति से ये पूरी प्रक्रिया पूरी हो, ये हमारा लुकआउट होगा। अगले पूरे एक महीने ऑलमोस्ट एग्ज़ाम्स चलेंगे। आज तो 10th की है, 10th और 12th दोनों के एग्ज़ाम्स होंगे। दोनों में ही बच्चे पढ़ाई से अच्छे से करके दे। हमारे बेसिक जो भी सुविधाएं हैं स्कूल्स पर, पानी की, टॉयलेट की, ये सब चीज़ें हम लोग पूरी तरह से तैयार हैं और शांति और फेयर तरीके से exam संपन्न हो, ये हमारी कोशिश रहेगी। धन्यवाद।
ADIKHAM GUJARAT news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.